કોક મારવા આવે તો તમે એને મારો. જય ભીમ.
હમણાં અમે ચર્ચા કરતા દેવદાનભાઈએ ખૂબ સરસ વાત કરી. એણે એણે એના હિસાબથી વાત કરી હતી, મને દેવદાનભાઈ એવું લાગે છે કે એમાં કંઈક થોડુંક મેળ. દેવદાનભાઈએ એક એવી વાત કરી કે અન્ય કોઈ પણનું કાંઈ થયું તેના આગેવાનોના એમએલએ, એમપી, ધારાસભ્યો, સંસદ સભ્યો બોલે છે કે નથી બોલતા? અન્ય સમાજ આપણા બાર ને બે, એક ભાઈ બોલ્યા બોલ્યા એનું કહેવાનું, બીજા કોઈ બોલ્યા તો મને એવું લાગે છે કે આ આપણો દીકરો નથી મર્યો, પણ આવડા મરી ગયા છે, આવડાનું બેસણું આપણે કરવું જોઈએ. આનું બેસણું કરાય, આ બધાના ફોટા રાખી અને હાર ચડાવી અને મુંડન આપણે કરીએ. આના બેસણા કરી કે અમારા માટે મરી ગયા ધરામના, એટલે અમે આ દુખી થઈ. એને ત્યાં મોકલ્યા, એને ત્યાં મોકલ્યા, બરાબર? એને સીટું ભરી અને આંગળી ઊંચી કરવા તો નથી મોકલ્યા ને. અને તમારા બાપની સીટ નથી, એ અમારા બધાયની છે. તમને જે પ્રતિનિધિત્વ મળ્યું ને એના માટે અમારા બાપે તેને ભોગ દીધો છે. તમને ટિકિટો હોય તમે સાપલુસીઓ કરો છો, એ સાપલુસી બંધ કરી એ બધાયના ફોટા રાખીને મને એમ છે કે આ નિલેશ કરતા આનું બેસનું પેલા કરી નાખું.
બરોબર.
આ બધાયનું ક્યાંય ન જાય, બધાયના બારે બારના ફોટા સૌના રાખી અને એના છે ને આપણે મુંડન કરીએ કે આ અમારી વાંહે મરી ગયા સર,
ઓકે, આપણે આપણે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત દ્વારા એક કાર્યક્રમ કરીએ અને આ લોકોનું બારે બારનું બેસણું કરી નાખીએ, કારણ કે એ કાંઈ બોલતા જ નથી.
કારણ કે બારમું બેસણું કરી નાખીએ, કારણ કે મરી ગયા છે. હા, બોલતા નથી તો આજ કરવું પડે, નકર તો ન બોલ્યા હોય આપણા હોય તો મને એમ લાગે એમાં કઈ ફેરફાર હશે.
બાકી જો બાકી બાકી જો આ પટેલ સમાજના ધારાસભ્યો છે, પટેલ સમાજના ધારાસભ્યો છે, જયેશભાઈ રાદડિયા હોય,
તો એનું પેલા ડીએનએ ચેક કરાવવું પડે પેલા. હા હા ભનુભાઈ, એનું ડીએનએ ચેક ન કરાવવું પડે?
અરે ગમે એ હોય,
એ તો જ
હા, એવું નથી લાગતું?
હા,
હા, બરોબર ને?
એટલે જ આપણે બેસણું કરી નાખીએ કે અમારા મરી ગયા.
તો ખોટી વાત છે.
જ આવી જાય. આ લોકોને એ બીક લાગે છે કે અમને કોક મારી નાખશે કે બંદૂક દઈ દે, એટલે આનું આનું બેસણું કરીએ.
અને એ હાસુ છે, એ હાસુ છે. દેવદાનભાઈ કીધું ને, એ લોકોની પાસે છે ને તમને કહી દઉં, એને છે ને હું આપ્યું છે ખબર? પોઝિશન આપી, પાવર નથી આપ્યો. ટંકોરિયું ઉગાડે, પાવર નથી આપ્યો. એના કરતા તો અમે સ્વતંત્ર છીએ આપણે બધા. બોલી શકીએ છીએ, એમથી બોલાતું નથી, એ એમથી બોલાતું નથી.
આવો કે આવો.
અને એ કેવા છે ખબર છે? નખ વગરના દાંત વગરના સિંહો છે. નખ વગરના દાંત વગરના સિંહો છે, બેઠા છે ખુરશી ઉપર કે અમે તો કે અમે ફલાણા, પછી ફલાણા કરવા બેઠા. અને એને ખાતું આપે તો કયું આપે? એ આખા ગુજરાતમાં આપણે ખાતું એને મંત્રી પદ આપ્યું કયું આપે? આપણો એક ઠેરાવેલો છે સિક્કો મારેલી આપે. અને આપણામાં પાછી તમને કહી દઉં, જેને ખોટું લાગે તો કાંઈ વાંધો નહીં, પણ જે છે એ મારે સાચું કેવું છે. એ બી સી ત્રણ માંથી કોઈ પણ પાર્ટી હોય, આપણા મોરસા જ બનાવો, પાવર વગરના સેલો આપે, પાવર વગરના સેલ. અને એના સેલ નાગપુરમાં પીડા હોય, એનો પાવર છે ને પાવર, એનો સેલ નાગપુરમાં પીડ્યો, ત્યાંથી પાવર દઈને એટલો પાવર આયા હોય. એટલે આ મોરસા વાળા છે ને એને કહું છું તમે થોડાક મરસા લગાડો તો કંઈક ત્યાં કંઈક ફેરફાર પડશે, બાકી કાંઈ નહીં ફેર પડે. તમે બોલો તમારા લેટર પેડ ઉપર, તમારા લેટર પેડ ઉપર તમે ધમાલ બોલાવો કે મારા સમાજ ઉપર અત્યાચાર થાય છે, તમે કેમ હરામીઓ બોલતા નથી? પણ એ નથી બોલતા, એને કે અમારો મોરસો ઉયો જાહે તો હવે આને મોરસામાં તો હું આને લોડ મળતી હશે એ ખબર નથી. કાંઈ એનું તંબુરે હાલતો.
ન હોય. એ મને ખબર છે ત્યાં સુધી મારા ખરેખર મને આ કેવા શબ્દો શરમ આવે છે કે આપણા ચેરમેન હોય ને, ચેરમેનનો પાવર કેવો છે એને ખબર નથી મૂર્ખાનો. જિલ્લા પંચાયતનો ચેરમેન છે ને એનો પાવર કલેક્ટરની હારે છે, એને એને અલગથી ચેમ્બર આપવી પડે, એને અલગથી ગાડી આપવી પડે. હવે ચેરમેન છે ને રખડતો હોય પ્રમુખને. આવા તો ચેરમેનો, તાલુકા પંચાયતના ચેરમેનો છે ને તો દાડીયું કરે, અને આપણે સરપંચો છે ને એની વાડીએ સહી લેવા જવાની. એટલે મૂર્ખાઓ, એ એ ઓડાવો, તમે મરી જાવ ને સારા વ્યક્તિઓને તમે સ્થાન આપો, સારા વ્યક્તિઓને સ્થાન આપો. જે ભણેલા ગણેલા જે યુવાનો છે ને એને મર જવા દો, સરહુડીના ન થાવ, તમારા હિસાબે સમાજ હેરાન. એટલે આ વાત હતી. આમ છતાં હજી જે યુવાનો છે, હું તો કહું છું તમને આજ મોકો મળ્યો છે, આપણે બોલો અને યુવાનોને જાગૃત કરીને આપણે ન્યાય લઈને જવું. બોલો.